જનરલ હોસ્પિટલ આણંદ ખાતે આઈડીબીઆઈ બેંકના સીએસઆર ફંડમાંથી રૂપિયા 9.93 લાખ ઉપરાંતના ખર્ચે હોસ્પિટલને એડવાન્સ ડાયગ્નોસ્ટિક અને ક્રિટિકલ કેર ઇક્વિપમેન્ટ ફાળવવામાં આવ્યા, જેનું લોકાર્પણ આણંદના સાંસદ મિતેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. સાંસદ મિતેશભાઈ પટેલે જણાવ્યું કે આઈડીબીઆઈ બેંકના ચેરમેન નાણાવટીજી અને તેમની ટીમ દ્વારા તેમના સીએસઆર ફંડમાંથી અદ્યતન ટેકનોલોજીયુક્ત બે મશીન આણંદની જનરલ હોસ્પિટલને ફાળવવામાં આવ્યા છે. તે હોસ્પિટલ ખાતે આવનાર દર્દીઓ અને નવજાત શિશુઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તેમ જણાવી આઈડીબીઆઈ બેંકના અધિકારીઓ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી અને જનરલ હોસ્પિટલ આણંદને અદ્યતન ટેકનોલોજીયુક્ત મશીન આપવા માટે પસંદગી કરી તે બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. જનરલ હોસ્પિટલ આણંદના સિવિલ સર્જન ડૉક્ટર અમર પંડ્યાએ જણાવ્યું હતું કે આઈડીબીઆઈ બેંકના અધિકારીઓએ તેમનું સીએસઆર ફંડ જનરલ હોસ્પિટલ ખાતે આધુનિક ઉપકરણો આપી તેમની ફરજ અદા કરી છે, જે હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે અને દર્દીઓને વધુ સારી સેવા ઉપલબ્ધ બનશે તેમ જણાવી નવજાત શિશુઓ માટે જોન્ડિસ મીટર, એટલે કે નવજાત શિશુઓને કમળાની અસર હોય છે અને ઘણી વખત નવજાત શિશુનું લોહીને તપાસ કરવામાં આવે છે ત્યારે 5થી 6 કલાક રિપોર્ટ આવતા થઈ જાય છે, જ્યારે જોન્ડિસ મીટર આવવાથી તેને નવજાત શિશુના માથા પર લગાવવાથી ગણતરીની મિનિટોમાં જ ખબર પડી જાય છે. તેથી નવજાત શિશુઓને તાત્કાલિક અસરથી સારવાર આપી શકાશે અને નવજાત શિશુમાંથી લોહી લેવાની જરૂરિયાત રહેશે નહીં. તેવી જ રીતે એનેસ્થેશિયા ગેસ મોનિટર, તે ઓપરેશન થિયેટરમાં દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. આઈસીયુના દર્દીઓને પણ ખૂબ જ કામ આવશે. તેમણે લેપ્રોસ્કોપિક ઓપરેશન થાય તેમાં કાર્બન ડાયોક્સાઇડ દર્દીના પેટમાં નાખવામાં આવે છે, જેમાં એનેસ્થેશિયા ગેસ મોનિટર ખૂબ જ ઉપયોગી નીવડશે તેમ જણાવી આઈડીબીઆઈ બેંકના અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમયે દર્દીઓને પોષણ કીટ આપવામાં આવી હતી. આ તકે આઈડીબીઆઈ બેંકના અધિકારીઓ, જનરલ હોસ્પિટલ આણંદના મેડિકલ ઓફિસર ડૉક્ટર સુધીર પંચાલ સહિત ડૉક્ટર અને નર્સ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સિવિલ હોસ્પિટલ આણંદ મુકામે આઈડીબીઆઈ બેંકના ચેરમેન શ્રી નાણાવટી અને એમની ટીમે લગભગ 10 લાખ રૂપિયા સુધીના જે બે મશીન છે, જે અદ્યતન છે, જે નાના બાળકોને આપણે નીડલથી લોહી લઈ અને એમની જે ચકાસણી કરતા હતા, પરંતુ જે રીતે દેશનો વિકાસ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યો છે, વિકસિત દેશ બની રહ્યો છે, એ રીતે નવી નવી ટેકનોલોજી જ્યારે મેડિકલ ક્ષેત્રમાં પણ આવતી હોય ત્યારે આ મશીન બાળકોને લોહી લેવામાં જે તકલીફ પડે છે એ દૂર કરીને સીધું સ્કેન કરીને એની ચકાસણી થઈ શકે છે, એટલે બાળકોને કોઈ તકલીફ પડતી નથી.
અને જ્યારે બ્લડ લઈ અને એને લેબોરેટરીમાં મોકલીને જે પ્રોસેસ થતી હતી, 5-6 કલાક સુધીમાં એનું રિઝલ્ટ માટે રાહ જોવી પડતી હતી, પરંતુ આ તરત જ 1-2 મિનિટમાં સ્કેન કરીને એને તાત્કાલિક એનું રિઝલ્ટ આવી જાય છે. એનાથી બાળકની ટ્રીટમેન્ટ એકદમ જલ્દી થઈ શકે છે. એમના જે સિરિયસ જીવના જોખમ હોય છે એ પણ દૂર થાય છે. એ રીતનું મશીન આપવામાં આવ્યા છે. બીજું પણ એક મશીન આ જ રીતે અહીં આગળ આપવામાં આવ્યું છે, ગેસ મોનિટર તરીકેનું. એ પણ એક નવી ટેકનોલોજી સાથેનું અદ્યતન મશીન છે. આ બંને મશીનથી આપણી આણંદ સિવિલ હોસ્પિટલમાં જે જરૂરિયાત છે એ પ્રમાણે નવી નવી ટેકનોલોજીથી ડૉક્ટર અમર પંડ્યાના સાનિધ્યમાં ખૂબ સિવિલ હોસ્પિટલ આગળ વધી રહી છે. આઈડીબીઆઈ બેંકના નાણાવટી સાહેબ, એમની ટીમ અને જે રીતે એમણે પૂરા ગુજરાતમાં દરેક ડિસ્ટ્રિક્ટમાં આ રીતેનું સીએસઆર ફંડ આપ્યું છે. આપણા રાજ્ય માટે સીએસઆર ફંડથી સરકાર તો હર હંમેશ સિવિલ હોસ્પિટલમાં મદદરૂપ થતી હોય છે, પરંતુ સીએસઆર ફંડથી નવી નવી ટેકનોલોજી સાથે અદ્યતન રીતે હોસ્પિટલમાં પણ આ રીતના મશીનો આપવાથી ઘણી બધી સગવડો મળે છે. આઈડીબીઆઈને અને ડૉક્ટર અમર પંડ્યાને, એમની ટીમને સૌથી પહેલાં તો આભાર માનીશ અને નવી નવી ટેકનોલોજી સાથે હોસ્પિટલ ઊભી કરી રહ્યા છે એ બદલ પણ એમનો આભાર માનું છું. આવો આપણે બધા જ ભેગા થઈ આ નવી ટેકનોલોજીથી જે ટ્રીટમેન્ટ મળી રહી છે એ ટ્રીટમેન્ટ આપણે આ હોસ્પિટલમાં ગામડાઓમાંથી જે દર્દીઓ આવે છે એમને વહેલામાં વહેલી મળે અને આપણી નવી સિવિલ હોસ્પિટલ જે અદ્યતન થઈ રહી છે એ સિવિલ હોસ્પિટલ લગભગ 6-8 મહિનામાં એનું મકાનનું કામ પૂર્ણ થશે અને આણંદ જિલ્લાને જે આપણે વર્ષોથી જ રાહ જોઈ રહ્યા હતા એ સિવિલ હોસ્પિટલ નવી અદ્યતન ટેકનોલોજીથી મળશે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।